ગાડી સાધન ચલાવો તોય તે કદાચ સેલ મારો તારે તમારી કુળદેવીનું કે મારી મેલડીનું નામ દઈને સેલ મારો.
જય ખુખાર મેલડી
ગમે તો જવાનું હોય મને મેલડીને આગળ કરીને હેડો તો કદાચ ડગલે ને પગલે ચોવીસ કલાક પાંચ ડગલા આગળ રહો.
ram Madi ram.
સાચું ખોટું? પણ ડગલે ને પગલે યાદ કરો, મને આગળ કરવાની ટેવ રાખો. તો ધંધો કરો, નોકરી કરો તોય તે મને હો કોકમાં નોકરી કરું છું પણ નોકરીમાં કોઈ ભૂલચૂક ના થાય મારાથી, કોઈ મારું મારા કાર્યથી કોઈ કંપનીમાં નોકરીમાં નુકસાન ના થાય, માં મને કોઈનો ઠપકો ના હોભરવાન થાય, માં કોઈ રજા ના પડે, કોઈ વચ્ચે વિઘન ના આવે, કોઈ માં એવું ધ્યાન રાખજે. તો એવું માતાને પ્રાર્થના કરી નોકરી કરો અને નોકરીમાં ઈમાનદારી રાખવી.
Ram Madi ram.
શું કીધું? ઈમાનદારી રાખવી. પગારથી વધારે લોભ લાલચ કરીને ચોરીની ભાવના રાખવી.
બસ માતાજીની દયા છે.
ધંધો કરતા તો ધંધો આગળ કરીને અગરબત્તી કરીને કુળદેવીને આગળ કરીને મન મેલડીને આગળ કરીને કરો, જે ધંધો કરતા હોય એ.
તમે બધા વીડિયો જુઓ, લાઈક સબસ્ક્રાઈબ કરો.
પણ એમ કે માં ધંધો માં કરું છું ને
રોજ માતાજીના પ્રવચન તમે સાંભળો
તો મારો ધંધો તું રોજગાર તું ચલાવજે માં, એમ કરીને તમે કદાચ એ ધંધો આગળ ચાલુ કરો ને અને મને સોંપી દો ને તો ઘરાકના મગજમાં વસી વસી ઘરાક લાવો.
અને તમારા દુઃખ દૂર કરો. જય માતાજી.
અને તમારો સ્વભાવ એવો શુદ્ધ રાખો કે કોકના ફરી તમારા આવું કોકના ગમે. પણ અહીંયા તમે જો ચીટિંગ ને બેઈમાની કરો, ગ્રાહક ધંધાદારી વેપારી માણસ હોય એના માટે એનો ભગવાન ગ્રાહક એનો ભગવાન કે ને, એનો જે ગ્રાહક હોય એ વેપારી માટે એનો ભગવાન છે.
ram Madi ram.
તો કોઈ ભગવાન આયા હોય એ પ્રમાણનો જો કદાચ એ ભાવ રાખી અને એની જોડે જે તે નફો લે મળતો હોય વ્યવસ્થિત કે નફો લઈ લે અને કોઈ છેતરપિંડી ના કરે, કોઈ એનું અપમાન ના કરે અને એની જોડે હારો વર્તાવ કરે અને પાણીનો ચાનો ભાવ પૂછે, એનો ધંધો રોજગાર હારો હેરતો હશે.
જય શ્રી રામ.
જોઈ લે આ અનુભવ તમે જોજો, જે હારો ધંધો રોજગાર કમાતા હોય ને એમના નીતિ નિયમ થોડા જોઈ લેજો. બધા ગ્રાહક જોડે બસ એક ભાવ ભગવાનનો ભાવ રાખશે કે આવો આવો બેસો, ચા પીવી છે, નાસ્તો કરશો, પાણી પીશો. આ શું ખોટું? એ કડા છે ને કડા ખરેખરમાં જો ભગવાનનું માની માતાજીને આગળ કરીને કરો ને તો તમારો ધંધો રોજગાર એ ગોડા હારો હેડ. તો સ્વભાવના ચીડિયા થઈને બેહો તો ચ તમારા દુકાને કંઈક લેવા આવો.
જય
હવાર હવારમાં મગજ ખરાબ હોય, ગ્રાહકને ગારો બોલી નાખે.
તમારી દયા માતાજી.
આ શું ખોટું? ત્યાં લક્ષ્મી નહીં ટકતી. જો ક્રોધ છે, જ્યાં ક્રોધ છે ત્યાં લક્ષ્મી ટકતી.
જે તમારા વીડિયો સાંભળે એનું દુઃખ દૂર કરજો માતાજી.
જ્યાં ક્રોધ છે, ક્રોધ ખાલી ક્રોધ બહુ વિનાશકારી, વિપરીત બુદ્ધિ કરી નાખે. ક્રોધ જેની અંદર વધારો હોય, ચીડિયો સ્વભાવ જેનો હોય, એની જોડે બહુ લક્ષ્મી નહીં ટકે. કદાચ ટકશે ને તો ક્યાંક ને ક્યાંક હલવાઈ જશે ગમે તે બાબત. એટલે તમારો આ ક્રોધ, કામ, ક્રોધ, મોહ, લોભ, ઈર્ષા, રાગ, દ્વેષ, આ બધું છે ને મારે કાઢવું છે.
માતાજી તમારા બધાના દુઃખ દૂર કરે.
એ છે અંદર.
પણ એ ક્યારે નીકળશે? જ્યારે તમે રોજ અહીં આવતા જતા રહેશો, મારી વાતોનું પાલન કરશો, ત્યારે આ બધા કામ, ક્રોધ, મોહ, લોભ રૂપી રહિત થઈ ગયા એટલે આખો સંસાર તમારો, આખી દુનિયા તમારી સમજી જાઓ. આખી દુનિયા તમારી. એનું કારણ શું કે આખી દુનિયામાં અમારી કેમ નહીં? તો આખી દુનિયામાં માતા બધી જગ્યાએ છે ને, કણ કણ દરેક જીવોમાં છે ને માતા, ભગવાન ગણો, જે ગણો, બધી એક જ દેવી શક્તિ કે ભગવાનનું એક જ તત્વ છે, એક જ શક્તિ કાર્ય છે.
જય ખુખાર મેલડીમાં.
બધાના રૂપ એક ભગવાને અલગ અનેક રૂપોમાં લીલા કરવા માટે આ રચાયું છે, નહીં તો ભગવાન બધાનો એક જ છે.
માતાજી, મારી માં, બસ તમારી દયા.
મારો તમારો બધાને.
જય માતાજી.
જેમ મારી ઉત્પત્તિ ભગવાનથી થઈ એવી તમારી ઉત્પત્તિ ભગવાનથી જ થઈ છે.
Ram Madi Ram,
આ શું ખોટું? તો કદાચ
Ram Madi Ram.
તમે દીકરા છો,
જય શ્રી રામ.
હવે દીકરાની પાછળ એના બાપનું નામ આવી જાય હોય, તે બાપની જેટલી બી મિલકત હોય એ દીકરાના નામે આપે રૂપિયા એનો હક બને કે નહીં? હું શું કઉ છું સમજો,
જય ખુખાર મેલડીમાં.
તમારા ઘેર તમે છો તો તમારી પાછળ.